વર્કર, આંગણવાડીની બહેનો, જીઆઈએસએફના જવાનો, સફાઈ કામદાર, મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર્સ, હોમગાર્ડના જવાનો, અનેક કર્મચારી મિત્રો એ ફિક્સ પગાર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટ સિસ્ટમનો પચીસ વર્ષથી ભોગ બન્યા. દરેક ચૂંટણી વખતે અને ચૂંટણી સિવાય પણ પોતાની જાત ઘસીને ગાંધીનગર આવે, રેલી કરે, ધરણા કરે, અરજી આપે, આવેદનપત્રો આપે, છતાં ભારતીય જનતા પાર્ટીની સરકાર સાંભળવા તૈયાર નહોતી. ત્યારે આ કર્મચારી મિત્રો નામદાર ગુજરાત હાઈકોર્ટમાં ગયા, હાઈકોર્ટમાં કેસ જીત્યા. તો આજે સુપ્રીમ કોર્ટમાં ગુજરાતની સરકારે કર્મચારીઓની વિરુદ્ધમાં જે એલપીઓનો કેસ દાખલ કર્યો એ કઈ હદે રાજ્યની સરકાર કર્મચારી વિરોધી છે એ આ ભાજપ સરકારનું વાસ્તવિક ચરિત્ર બતાવે છે. એટલે એક તરફ કમોસમી વરસાદનો ભોગ બનેલા ખેડૂતોને ન્યાય નહીં આપવો, બીજી તરફ ગુજરાતની બેન દીકરીઓ, માતાઓ, યુવાનોને દારૂ અને ડ્રગ્સમાં ખતમ કરવા અને ત્રીજી તરફ સુપ્રીમ કોર્ટમાં કર્મચારીઓની વિરુદ્ધમાં કેસ દાખલ કરી ફિક્સ પગાર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટને મજબૂત કરી શોષણની વ્યવસ્થાને મજબૂત કરવી, આ જ ગુજરાતનું મોડલ છે. આ મોડલને ઉખાડી ફેંકવા માટે કોંગ્રેસ પાર્ટી અને અમે કટિબદ્ધ છીએ અને એના જ ભાગરૂપે જન આક્રોશ રેલી નીકાળી છે. આ જન આક્રોશ રેલીના મંચ પરથી ફરી એકવાર ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીને પડકાર ફેંકું છું, આવો ગુજરાત પોલીસ ભવનના પ્રાંગણમાં જાહેરમાં દેશ અને દુનિયાના મીડિયા અને જનતાની સામે તમારી ને મારી વચ્ચે એકવાર ડિબેટ થઈ જાય કે કૂટણખાના, જુગારના અડ્ડા, દારૂના અડ્ડા અને ડ્રગ્સનો કાળો કારોબાર ગુજરાતમાં કોણ ચલાવે છે.
रैली का असर पूरे देश में हो रहा है, क्योंकि जो मुद्दे उठाए जा रहे हैं गुजरात कांग्रेस प्रदेश कमेटी प्रदेश कांग्रेस कमेटी द्वारा, वो मुद्दे ऐसे हैं जो पिछले सत्ताईस साल जो एक पार्टी का सरकार रही है उससे वो मुद्दे गंभीर होते चले गए। इनकी कोई इनको कोई चिंता ही नहीं है। जो वोट चोरी करके सत्ता में आते हैं वो फिर नौकरी भी चुराते हैं, किसानों का पैसा भी चुराते हैं, आपका हमारा हक भी चुराते हैं, राशन भी चुराते हैं, सब कुछ चुराते हैं। इसलिए अब गुजरात तैयार है इन सब की, इनकी सत्ता को ख़त्म करने के लिए और एक बदलाव के रास्ते पर गुजरात चल पड़ा है। उसकी शुरुआत इस जन आक्रोश यात्रा रैली से हो रही है।